જો ભાઈ, જમે લીધું બધાય દેવકૃપા હોટલમાં. અને આ બાજુ ગાર્ડન એવું મસ્ત છે કે ન પૂછો એની વાત. ગમે એવું ફંક્શન રાખવું હોય ને તોય પણ આ જગ્યા ઉપર રજાય. અને ખરેખર જોરદાર એકદમ બહુ માઇન્ડ બ્લોઈંગ બનાવ્યું. સામી હોટલ દેવકૃપા.
લસરપટ્ટીઓ.
હે?
લસરપટ્ટીઓ ને હિસકાન.
તો નાના નાના છોકરાઓ માટે પણ એવું લસરપટ્ટીયું બહુ જમાવટનું છે જો.
ઝૂલાન.
અને ઢોલિયા રાખ્યા ભાઈ આ ઢોલિયે કોઈની બેહવું હોય તો. અને એ પણ પાછા કલર વાળા મસ્ત, વાવ, બ્યુટીફુલ. હે જીવો? હે?
કેવા બનાવ્યા મોરના હે ઢોલણિયું જો ઢોલિયા ને.
હે?
ઢોલણિયું કહેવાય આને.
ઢોલાનિયું કહેવાય. અને વરસાદી આ બાજુ જામ્યો.
હે પુષ્પા, આને બધા બેઠા
<laughs>
નાથાની બે.
એટલે તો મીકુને કારણે આ હાટો તો આવવું હતું. મીકુ કે હાલો જેટ ના જઈએ પુષ્પા મોય હા.
મેં કો બેહ જા.
ના રે ના, કાંઈ કરીએ તો કાંઈ ના.
મીકુને કારણે એ હાટે દસત પટ્ટી ના બધું હે ને રમત ગમત ના.
પડીએ ની. હા હા, એટલે મજા આવે.
એટલે જ મીકુને કારણે આવવું હતું.
જા પુષ્પા, બેહ જા હાસી એકમાં.
હા, ઇઝરાયલમાં તો બહુ.
હા.
હા, ઇઝરાયલમાં બહુ વાંધો
આ ચામુંડામાં છે.
નકર આમાં પુષ્પા બે મજા.
તો દેવકૃપા હોટલ અને એવું મસ્ત બનાવ્યું કે મન મોહે લીએ. જો.
કે મારે જાવું આ બે કરતા.
હા, તો આપડા બધા જોવે.
આમાં જો છોકરા.
માથે નહીં કરાવી ભૂંગરે આવે.
હા, જા જા જાવ જા એક ફેર જા કમરા મારે મજા આવી ગયો.
ટાટા ચાલુ થયા છે, થોડા થોડા ટાટા ચાલુ થઈ ગયા.
આ છે દેવકૃપા હોટલ. ઉપર રહેવું હોય તોય સગવડ હો ભાઈ.
આ પ્લાસ્ટિક ના નથી આવતા.
વરસાદ જામ્યો અહીં મોઢવાડા બાજુ.
પ્લાસ્ટિક ના જ આવતા હોય.
આ બાજુ ખાટલા ને સગવડતા પુષ્કળ રાખી હો ભાઈ.
બે ખાટલા હે.
આ બાજુ ઇન્ડોરો હે.
આ મોટી
મીકુની તો મજા જ પડે ગઈ આજે. નહીં મીકુ?
તો હું કોઈ દી નથી આવે.
હા, આ તો આજ મીકુ કે હાલો ના જઈએ કે જોવા જાવ નકર.
શ્રદ્ધલી કેતી હોય કે ન્યા જાવું હું.
હે શ્રદલી?
શ્રદ્ધલી બહુ આવે આ.
રાણાની છોકરી ને?
હા.
અમે વાતી પછી વયા.
એની એક દી લેવી.
એને મજા આવે. આ જોહાનો એનો બેઠો આવે છે. પછી નીકળાતું નતું ને ત્યાંથી.
તો આ દ્રશ્ય ખરેખર બહુ એકદમ વ્યવસ્થિત.
ના આ તો હાર્દિક ને હોગાઈ નું રાખ્યું હોય તો.
કામ કે?
ના, હાર્દિક ને હોગાઈ.
કા?
ના રાખ તો મજા આવે હો.
ના રે ના.
હા.
તો મારે ખીમાને પૂછવું જોઈએ.
હા, તે પૂછે લેજે, તારે કામ ઘટે?
હે?
હા, તારે કામ ઘટે? અમાર જેવા તો વરે ન રાખે હવે. મલક કમાણો.
હે?
એ મલક પૈસો હે તાર પાસે તા.
તો ખીમાની વાત કરાવું.
હા, ત્યાં રાખ્યા જેવું હે.
એ ઘરનું રાખ્યા જેવું જમાવટ છે હાવ ખરેખર. હે?
હા, તે આ ભૂલ છે એમાં.
હા, તો જિંદગી સાંજી થઈ જાય ભેગી.
હા, તે કરાય.
મસ્ત એકદમ.
એકમાં નો હમાય તો શિયાર હે.
હે?
અલગ અલગ પોયરા. એક ગ્રાઉન્ડમાં નો હમાય તો જા શિયાર હે, એક બે ત્રણ ને શિયાર.
પાર્ટી કરે.
અડધી બેટા હમાય જાય.
પાર્ટી કરે હતી.
હે?
જવા જાય.
તો જીવું કહે કે આ તો બહુ જબરજસ્ત ફંક્શન રાખ્યા જેવું હે, માહોલ જમે હે કે આ તો જમાવટ થઈ જાય. પાછી હોટલ મેરા જમવાનું નાન તેન બધું પણ ન્યા જ બાજુમાં જ. અને હાર્દિક ને સાંભા આવે, નામ લીધું ને ઓલાય આવે.
લે હાર્દિક, તારે હોગાઈ નું ગોઠવવાનું હે.
ના ના, એ કન્ફર્મ કરી લેતો આપણે. ઈ જ કરવા ગાતા.
તો પાકું ના.
તારીખ દે દઈએ ને આપણે.
નાથો તારા કરજે ઈ હે.
હા, ઈ હારું જ હું ધોરણ કૂદે ગયો.
તું પાકું કરજે કે.
જા.
કઈ ઘટે નહીં.
હે?
કઈ ઘટે નહીં. અમે તાર જોયા વિના ને રેજા તો કે હાલ હાલ ઝડપથી જઈએ.
ના રે ના, તો તમે યાર જોવો જ યાર. આ તો યાર જેવી પાલટી રાખવી એવી રહી જાય મસ્ત એકદમ.
હે, હા, ઈ
સાંજી બાંજી રાખવી હોય તારે બગડાટી બોલે હાવ.
બગડાટી બોલે.
હે?
આપણે મૂકી દીધું, બીજું કાં?
કાં વજા?
કાસબા લેવાનું કે હાર્દિક કે આમાં હોય તો ભારે જમાવટ થાય.
ના રે ના, આમાં હાલો તો ખીમાની વાત કરીએ.
તો જમીનના મૂકી દીધું.
તો આપણે ખીમભાઈની વાત કરીએ કે ભાઈ આમાં કાસબા મૂકવાના થાય, અમારે હાર્દિક ને વેજો ને વાતું કરે.
આમાં જમીનના બે ત્રણ રખડતા હોય.
હે?
એ જમીનના કાચબા હોય, પાણીના હોય.
વરસાદ આવવાની તૈયારી છે અને આપણે એવું ભાગવાનું થાય, કારણ કે વરસાદની કિર્યા મંડાણ. એક તો માન માન હિંબર ત્યાં પૂગ્યા પડે પસડાઈને, એવો વરસાદ એવું પાણી, અને એવું પાછી જવાની તૈયારીઓ કરીએ, નકર એવું પાછું નીકળ્યા હે નહીં કે નહીં જેવું વેલા હાર ઘેર પૂગે જાય. હે?
કોકને કે થોડું
અમે એ જ વાત કરીએ કે શું જાય ભાઈ.
હા, લંબાવ્યા છે.
હા, તો અહીં નો નીકળાય તો આ ખાટલા તો જો પડ્યા તૈયાર.
હે,
ખાટલા તૈયાર પડ્યા, નો નીકળાય તો.
તો વેજાનું કહેવાનું હોય કે ખાટલા તૈયાર પીડ્યા અને આપણે કે અન્ય રોકાઈ જઈએ. વરસાદ આવે તો સગવડ સારી હેલે ને.
એ તો બે કઈ ના બે કઈ ના બે કઈ ના હમાઈ જાય બધા.
અને આવે છે કોણ
કુંજવેલી પુગાઈમાં ફાઇનલી, અને જો નીકળાઈ જાય તો ભારી કામ થાય, પણ મને નથી લાગતું કે નીકળાય. ધીમે કરીને ગાડી હાવ નેત નીકળાય, નેત નીકળાય, નેત નીકળાય.
આ મોટો ટ્રાલી ચડે ને હાવ.
ના ના,
એ કે મોટર
આ પટન પેલા ગેરમાં જ.
તમે કે બોલતા ને મને કાઢવા દો.
હા, બોલતા નહીં પણ તું
ઊંઘવેલુંમાંથી વાન પસાર કરી.
આ બાજુનો આપણો પટ્ટો છે ને, આ પટેજમાં ગોલાઈમાં આ પટે જ રાખવાની, આગોમાં બહુ રેસી નો તો માપી.
ટેમ્પુડી જોયા છે, ટેમ્પુડી જોયા જેવી.
હે
મોટી ફોર વ્હીલ નથી લાગતા ગાડીઓ.
એ ભાઈ એમ જ વાત.
તારે જો આ ઊભી રાખજે પેલા, પેલા આ ઊભી રાખ, ને ઓલો આ ઊભું એને ઊભું જાય ને તો આપણી નહીં નીકળે. તો ફાઇનલી
એ એવું કર કે અહીંયા ખાય ટેમ્પુડી.
એ મરે જા.
ઊભી રાખે દે, તારી ગાડી ઊભી રાખે દે.
રસકા મારે.
હે જોઈએ ટેમ્પુડી નીકળી જાય ને.
એક વાર ઓફિસ.
તો આ હે પાણીનો સેલાબ કુંજવેલમાં. સામેથી બીજી ગાડી વરે આવે. જો કયો પટોલી હે જે દેખાય ને તને?
ના ના, બોનસ જેટલે જ ને તો ઓલા જો ટાયર.
બોનસ જેટલે જીવનો આ હધર સડકો જો.
આપણે પાણી સાંભળું બીક લાગે, ખોટું બોલવું રામ. આમાંથી તમે કાઢો તો હું તો બે
એ તો આમાં જો આ બે શેર વાહન પેલા નીકળ્યા તે કઢાઈ ને કઢાઈ ની જો વાહન ઘણાય ભરવું.
એ તો કાં કે એટલા પાણીમાંથી હજી એની કાઢ્યા તોય મને બીક લાગે.
તારે ઓલી ગાડીઓ આવે
એની મને આવ્યા જ જાય.
બગડાટી બોલતી આવે હો ભાઈ. મારી સાઈડ પેલા જ ગેરમાં, બીજો ગેર તો લેતો જ નહીં. તો કુંજવેલુમાંથી નીકળીએ અમે.
મીકુનો હા.
મીકુનો હા હધર સડક, ઓલો ગાડી વાળો આવ્યો, લાઈટું કરી દેજે, લાઈટું કરી દે, લાઈટું કરી દે. અહીં જાવ દે, મારી સાઈડ રાખે. લીવરનો મૂકતો, લીવરનો હા નો લેવો જોઈએ.
હે.
આપણી સાઈડ, આપણી સાઈડ, આપણી સાઈડ.
બહુ આઈનો ન આવતો, આઈનો ન આવતો બહુ. હાલો, વાંધો નહીં, ગાડ કાઢવી જોઈએ મારે તો. જીવનો હા હતર સડક તો ફાઇનલી નીકળેગા. ભગવાન ભલું કરે, માતાજી બધાને સુખી રાખે. અને માન માન નીકળ્યા અને વાતું પૂરી ભાઈ. ધીરે રેસ, ધીરો કર, ધીરો કર રેસ, કારણ કે કુંજવેલમાંથી નીકળવું એટલે બહુ અઘરી વસ્તુ હતી.
અરે પણ ના થાવ હો, આવું કોઈ દી કરાય.
એ કરતા જીવ ઉતાર બકી નો કોઈ દે આજથી પૂરું.
આવા નહીં કોઈ દી આવા પાણી.
રજા.
હા, બે વાર જો એક હિંમત નથી કરતા એમ.
હે? બસ ધીરો રેસ કર નહીં ખાવો એવો.
ભાઈઓ ને બધાય ભેગા પાછા જાય અમુક.
કીક પાછા જાય ને કીક હિંમત કરે જાય ને આમાં બધું. તો આ છે કુંજવેલુનું દ્રશ્ય બધું.
આ દોસ્તા છે.
કા દોસ્તાર?
આપણે એમ જ બધાયમાં રીએ ઠીકો ઠીકો પાણી હા હારે જઈએ ના.
હે?
હા, એમ જ બધાયમાં પુષ્કળ, પણ આમાં હારે જઈએ.
તેને કાચ ખુલ્લું હતું તારું તો બંધ રખાય ને કાચ. આ આતા ચાલુ રાખ.
એ જગા પાણી હા હારીએ.